નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મુખ્યમંત્રી દ્વારા નેશનલ ક્રાફ્ટ બે હજાર સોળ નો વિધિવત કરાયો પ્રારંભ. સુરક્ષિત ભવિષ્ય માટે ઓઇલ અને ગેસની બચત જરૂર છે, કહ્યું મુખ્ય સચિવ અલોરિયાએ. રામ એનિમેશન એજ્યુકેશન દ્વારા અમદાવાદમાં તેના બીજા સેન્ટરનો કરાયો પ્રારંભ. મહિન્દ્રાએ નવી એસયુવી કેવીયુ હંડ્રેડ સાથે સંપૂર્ણ નવા સેગમેન્ટમાં પ્રવેશ કર્યો. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ઇન્ડેક્સી તથા કુટીર અને ગ્રામ ઉદ્યોગ વિકાસ આયોજિત જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે નેશનલ ક્રાફ્ટ ફેર બે હજાર સોળ ને ખુલ્લો મૂક્યો હતો. હાથશાળ હસ્તકલાના જીવંત નિદર્શન કરતા કારીગરોની મુલાકાત લઈ તેમને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ ક્રાફ્ટમાં પાંચસો થી વધુ હસ્તકલા કારીગરો તથા ભારતના તેર રાજ્યોના સાહીઠ જેટલા હસ્તકલા કારીગરોના સ્ટેટ પેવેલિયન અને ક્રાફ્ટ વિલેજ ઊભા કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રીએ નેશનલ ક્રાફ્ટ ફેરના માટી કલા, હાથશાળ, ભરતકલા જેવા અન્ય વિભાગોની મુલાકાત લઈ કારીગરો સાથે સંવાદ કરી જાત માહિતી મેળવી હતી. ઇન્ડેક્સી દ્વારા આયોજિત આ સેવામાં રાજ્યના તેત્રીસ જિલ્લાના અંતરિયાળ ગામોમાં હસ્તકલા અને હાથશાળની કલા ક્ષેત્રે કામ કરતા કારીગરોને સુધી માર્કેટિંગ પ્લેટફોર્મ પૂરી પાડવામાં આવી રહ્યું છે. ત્યારે આ કારીગરોને પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત મળતી સહાય અંગે મેળામાં વિધિવત બેંકના સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે અને બેંકો દ્વારા તેમની સાથે વાતચીત પણ કરવામાં આવી રહી છે. આ મુલાકાત પ્રસંગે નાણામંત્રી સૌરભ પટેલ, સાંસદ કિરીટ સોલંકી, કમિશનર કુટીર ઉદ્યોગ વત્સલા વાસુદેવન ઉપસ્થિત રહ્યા હતા. નાણાં અને ઉર્જા મંત્રી સૌરભ પટેલે જણાવ્યું કે આ મેળો એ રાજ્ય અને રાજ્યના બહારના વિવિધ હસ્તકલાના કારીગરો આ ક્રાફ્ટ મેળામાં જીવંત નિદર્શન સાથે પોતાની ચીજવસ્તુ બહારના વિવિધ હસ્તકલા કારીગરો આ ક્રાફ્ટ મેળામાં જીવંત નિદર્શન કરે તેમ તેના અને તેનું વેચાણ પણ કરી રહ્યા છે. તેલ અને કુદરતી ગેસ સંરક્ષણ પખવાડિયું બે હજાર સોળની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પખવાડિયાની સમાપ્તિ એકત્રીસમી જાન્યુઆરી બે હજાર સોળના રોજ થશે. આ વખતની theme cleaner fuel greener planet છે.
જાહેર ક્ષેત્રની ચાર તેલની કંપનીઓ Indian Oil Corporation, Hindustan Petroleum Limited, Bharat Petroleum Corporation અને ગેઇલ ઇન્ડિયા દ્વારા પીસીઆર ના સહયોગમાં આ ઉજવણી કરવામાં આવી. શહેરના સરદાર વલ્લભભાઈ પટેલ સરદાર વલ્લભભાઈ પટેલ મેમોરિયલ હોલ ખાતે ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ જી આર અલોરિયાના મુખ્ય મહેમાન પદે યોજાયેલા ઉદ્ઘાટન સમારંભમાં તેલ કંપનીઓના અધિકારીઓ, ડીલરો, ડિસ્ટ્રીબ્યુટરો અને ચારસોથી વધુ શાળાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. ગુજરાત સરકારના મુખ્ય સચિવ જી આર અલોરિયાએ તેમના મુખ્ય પ્રવચનમાં પેટ્રોલિયમ પ્રોડક્ટ્સમાં સંરક્ષણની જરૂરિયાત ઉપર ભાર મૂકીને ગુજરાતમાં પખવાડિયા દરમિયાન તેલ કંપનીઓ દ્વારા થનારી અઠ્ઠાવનસો પ્રવૃત્તિઓને બિરદાવી હતી અને તેમણે જણાવ્યું હતું કે આપણી તમામ પ્રવૃત્તિઓ પેટ્રોલિયમ પ્રોડક્ટની બચત કરવાની અને તેના દ્વારા દેશમાં વિકાસ માટેના સ્ત્રોતો જાળવી રાખવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. તેમણે નાગરિકોને પેટ્રોલિયમ પ્રોડક્ટનો બગાડ ન થાય તે માટે લોકોને શિક્ષિત કરવાની જવાબદારી ઉપાડવા પણ આહવાન કર્યું હતું. વર્તમાન સમયમાં લોકોએ સામાજિક પ્રતિષ્ઠા માટે નહીં પરંતુ પોતાની સુરક્ષા માટે પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરવો જોઈએ તેવો પણ તેમણે અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે એક પ્રતિજ્ઞા પણ લેવામાં આવી કે જેમાં પેટ્રોલિયમ પદાર્થોનો બચત કરવા માટે પ્રયત્નશીલ રહીશું તેવી પ્રતિજ્ઞા કરવામાં આવી હતી.
આપણે મેં જેમ અગાઉ પણ કહ્યું હતું કે એક સામાજિક પ્રતિષ્ઠા આપણે સમજીએ છીએ કે પોતાની ગાડીમાં જઈએ, પોતાના વાહન પર જઈએ, અને યુરોપ અથવા યુએસ, પશ્ચિમ દેશો હોય, એમાં એ લોકો એને સામાજિક પ્રતિષ્ઠા સાથે જોડતા નથી. મોટા ભાગે પબ્લિક ટ્રાન્સપોર્ટ ઉપયોગ કરે છે. આપણો દુર્ભાગ્ય છે કે વ્યવસ્થા હોવા છતાં પણ લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરી શકતા નથી. બીઆરટીએસ છે, એએમટીએસ છે, જીએસઆરટીસી છે, અને મને લાગે છે કે મેટ્રોનું કામ ઝડપથી શરૂ થઈ રહ્યું છે અને મેટ્રો પણ ત્રણ ચાર વર્ષમાં મેટ્રો પણ આવી જશે. અને ધીમે ધીમે જે લોકોમાં ચેતના આવી છે, લોકોમાં એક ભાવ જાગ્યો છે કે ભાઈ, આપણે પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરવો જોઈએ. અને આ જે પખવાડિયો છે અને આપના જે માધ્યમો છે, એ માધ્યમો મારફતે મને વિશ્વાસ છે કે લોકો ધીમે ધીમે પબ્લિક ટ્રાન્સપોર્ટ તરફ વળશે અને આપણી જે સમસ્યા છે કન્જેશનની અથવા પોલ્યુશનની, એમાંથી આપણે નિવારણ.
યોજાયેલા આ સમારંભમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ ગુજરાતના જનરલ મેનેજર અને તેલ ઉદ્યોગના સ્ટેટ લેવલના કોઓર્ડિનેટર સંજીવ કે જૈને સ્વાગત પ્રવચન કર્યું હતું. તેમણે પેટ્રોલિયમ પ્રોડક્ટનો યોગ્ય પ્રમાણમાં વપરાશ કરવાની અને ભવિષ્યની પેઢીઓ માટે તેનું સંરક્ષણ કરવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો હતો. તેમણે પર્યાવરણ સંરક્ષણ મહત્વ પણ સમજાવ્યું હતું અને ગુજરાતમાં હાલ આઠ પોઈન્ટ પાંચ ટકા ડીઝલ તેમજ ચૌદ ટકા પેટ્રોલનો વપરાશ વધ્યો છે તેવું પણ તેમણે જણાવ્યું હતું.
એનિમેશન ક્ષેત્રે એક અલગ નામ ધરાવતી અને ગુજરાતમાં એનિમેશન ફિલ્ડમાં એડવાન્સ એજ્યુકેશન પૂરું પાડી બેસ્ટ કેરિયર ઓપોર્ચ્યુનિટી ઊભી કરતી રામ એનિમેશન એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા અમદાવાદમાં તેના બીજા સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સેટેલાઇટ જોધપુર બોડકદેવ રોડ પર સત્ય મોલ ખાતે આ બીજા સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સેન્ટરનું ઉદ્ઘાટન મનહરભાઈ ગઢવી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રામ એનિમેશન ઇન્સ્ટિટ્યૂટના સીઈઓ અને ફાઉન્ડર રામસિંહ બામરોટિયા, કોઓર્ડિનેટર દક્ષા બામોટિયા, બિઝનેસ ડિરેક્ટર પૂર્વી અજય ઝુલા, ફ્રેન્ચાઇઝી અજય રાઠોડ સહિતના એનિમેશન ઇન્ડસ્ટ્રીના જાણીતા લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. થ્રીડી એનિમેશનમાં ગુજરાતમાં એક્સપર્ટાઇઝ ધરાવતી રામ એનિમેશન સ્ટુડિયોએ પ્રાઇવેટ લિમિટેડ મેગા સ્ટુડિયો પણ ધરાવે છે. ત્યારે રામ એનિમેશન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અનેક મોટા એનિમેશન પ્રોજેક્ટ કરવામાં આવ્યા છે.
રામ એનિમેશન અહીંયા શરૂ કર્યું, એક અદ્ભુત પગલું. અને એ રામસિંહભાઈ આપણા આહિર છે, અમે ગઢવી, એટલે ગઢવી અને આહિરનો સંબંધ મામા ભાણેજનો થાય. તો રામસિંહભાઈને ખૂબ જ અંતરના ઉમળા ઉમળકાથી એમને વધાવું, માતાજીને પ્રાર્થના કરું કે આ નૂતન યુગમાં, આ એનિમેશનના યુગમાં ખૂબ જ પ્રગતિ કરે, ખૂબ જ પ્રગતિ કરે.
રામ એનિમેશન માત્ર પ્રાઇવેટ પ્રોડક્ટ પ્રોજેક્ટ નહીં, પરંતુ એજ્યુકેશન ક્ષેત્રે પણ મોટું નામ ધરાવે છે. ગુજરાતના વિદ્યાર્થીઓને બેસ્ટ કેરિયર ઓપોર્ચ્યુનિટી પૂરી પાડવા માટે વિવિધ શહેરોમાં એનિમેશન કોર્સિસ સેન્ટરો પણ શરૂ કર્યા છે. રામ એનિમેશન હાલમાં ગુજરાતમાં મોડાસા, પાલનપુર, હિંમતનગર, પાટણ તથા ગાંધીનગર સહિત છ શહેરોમાં એનિમેશન એજ્યુકેશન સેન્ટર ધરાવે છે. તેમજ અમદાવાદમાં સીજે રોડ ખાતે શહેરનું પ્રથમ સેન્ટર પણ આવેલું છે. ત્યારે સેટેલાઇટ ખાતે આ નવું સેન્ટર રામ એનિમેશન ચાલુ થતા વિદ્યાર્થીઓ માટે, એનિમેશન ક્ષેત્રના વિદ્યાર્થીઓ માટે એક નવી તક પૂરી પડાશે. ગુજરાતમાં તેનું આ આઠમું સેન્ટર છે. ભારતની અગ્રણી એસયુવી ઉત્પાદક મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાએ ઘણા દિવસથી જેની રાહ જોવાતી હતી તેવી નવી S U V compact S U V K U V hundred નું અમદાવાદમાં લોન્ચિંગ. કેયુવી હંડ્રેડ નવેસરથી જ વ્યાખ્યાયિત કરેલી અને સ્ટાઇલિશ ઇન્ટિરિયર અને અનુકૂળતા પ્રદાન કરતી છ પેસેન્જર સીટની પૂરતી જગ્યા સાથે આકર્ષક સ્ટાઇલિંગ અને એસયુવી જેવું વલણ ધરાવે છે. તેમાં તમામ રેન્જમાં ઈબીડી સ્ટાન્ડર્ડ સાથે એબીએસ અને બેઝ વેરિયન્ટલી વૈકલ્પિક ડ્યુઅલ એરબેગ્સ અને પાછળની બેઠક પર બાળકની સીટ માટે આઈફોસિસ માઉન્ટ જેવા સેફ્ટી ફીચર્સ ધરાવે છે, જે પેટ્રોલિયમ અને ડીઝલમાં ઉત્કૃષ્ટ પરફોર્મન્સ ધરાવે છે, ઈંધણની ઉચ્ચ કાર્યદક્ષતા દક્ષતા પ્રદાન કરે છે અને સુલભ થઈ શકે તેવી ટેકનોલોજીને તેને વિશિષ્ટ સ્ટાઇલિશ ઊભી કરવા કરવા ઈચ્છતા આતુર લોકોને મહત્વાકાંક્ષી ઓફર કરે છે. આજથી સમગ્ર ભારતમાં મહિન્દ્રાની ડીલરશીપમાં ઉપલબ્ધ કે યુવી હંડ્રેડની કિંમત ચાર પોઈન્ટ ચોપન લાખની આકર્ષક કિંમત અને પાંચ પોઈન્ટ ત્રેપન લાખની આકર્ષક કિંમતો એક્સ શોરૂમ પ્રાઇસે મૂકવામાં આવે છે.
એસયુવી જે અમે માર્કેટમાં ઉતારી છે, એ આજે અમદાવાદમાં લોન્ચ કરી રહ્યા છે. ગુજરાત એક પ્રોગ્રેસિવ સ્ટેટ છે અને અમે જોઈએ તો અમારા ઓલ ઇન્ડિયામાં one of the top five સ્ટેટ્સમાં આવે છે, જેમાં અમે ફાઈવ પર્સન્ટનો ગ્રોથ કર્યો છે as of the end of December બે હજાર પંદર. મને બતાવતા બહુ જ આનંદ થાય છે કે અમે આજે કાર કે વી વન ડબલ ઓ જે માર્કેટમાં ઉતારી છે.
સંપૂર્ણ નવા મોનોકોક પ્લેટફોર્મ પર બનાવેલી અને વર્તમાન શહેરી આકર્ષણ દેખાવ સાથે ઇન હાઉસ ડિઝાઇન કરેલી કેયુવી હંડ્રેડ સ્પોર્ટી વિશેષ ડિઝાઇનને પારિતોષિક પરિભાષિત કરે છે. આ લોન્ચ પર બોલતા મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ડોક્ટર પવન ગોયંકાએ જણાવ્યું કે કેયુવી હંડ્રેડનું લોન્ચિંગ મહિન્દ્રાની ઓટોમોટિવ સફરના નિર્ણાયક ક્ષણ છે. કેયુવી હંડ્રેડ પેટ્રોલ એન્જિનમાં અમારો પ્રથમ પ્રવેશ છે. તેની સાથે અમે એસયુવીનું નવું સબ સેગમેન્ટ વ્યાખ્યાયિત કર્યું છે, જે તમામ ગ્રાહકો અને તમામ વયના લોકોને આકર્ષિત કરશે. આ પ્રસંગે એક્ઝિક્યુટિવ પ્રવીણ શાહે જણાવ્યું કે આ અમારા માટે ગૌરવની ક્ષણ છે અને તે અમારા માટે ખૂબ જ સીમાચિહ્નરૂપ સાબિત થશે. ગ્રાહકો માટે સાત વેરિયન્ટ પેટ્રોલ અને ડીઝલમાં ઓપ્શન છે, છ અને સાત સીટર ઓપ્શન અને સાત રોમાંચક કલરો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.